સુરતમાં છેલ્લા ઘણા સમયથી મોપેડ સવાર સ્નેચર ગેંગનો આતંક જોવા મળી રહ્યો છે. ત્યાં ભેસ્તાન વિસ્તારમાં રિક્ષામાં સવાર મહિલાનો દાગીના તથા રોકડ મુકેલ પર્સની ચીલ ઝડપ કરી ભાગી છૂટેલા સ્નેચરોને ભેસ્તાન પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં ઘણા સમયથી મોબાઈલ સ્નેચિંગ અને પર્સ સ્નેચિંગની ઘટના વધી રહી છે, ત્યારે ગત તારીખ તેરમી જાન્યુઆરીના રોજ ભેસ્તાન વિસ્તારમાંથી રિક્ષામાં પસાર થતી ઓમપ્રકાશ સાયની પત્નીનો સોનાના દાગીના તથા રોકડ પંદર હજાર મુકેલ પર્સ મોપેડ સવાર સ્નેચરો ઝૂંટી ભાગી છૂટી હોવાની ફરિયાદ ભેસ્તાન પોલીસ મથકમાં નોંધાઈ હતી. બીજી તરફ surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ police commissioner sector two Ken Damor, D C P zone છ રાજેશ પરમાર અને એસીપી એસી તરડે સહિતની ટીમના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ ઇન્સ્પેક્ટર એન ગાબણી અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જેમ સોલંકીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગ હતો. તો ઓમપ્રકાશ સાયની પત્નીનો પર્સ ઝૂંટવી ભાગી છૂટેલા બે રીઢાઓ, જેમાં મોહન ઉર્ફે બોબડા સરવર ખાન પઠાણ અને ખાલિદ ઉર્ફે ભાંજા સાજી સૈયદને ઝડપી પાડી તેઓ પાસેથી પોલીસે ચોરેલા મુદ્દામાલ દાગીના સહિત કબજે કર્યા છે.
ગઈ તારીખ તેર એક બે હજાર છવ્વીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે અલોક કુમાર ઓમપ્રકાશ રાય, ભેસ્તાન એરિયામાં એની પત્ની સાથે જતા હતા રિક્ષામાં, ત્યારે બે મોપેડ પર આવેલા અજાણ્યા ઈસમોએ અ, ફરિયાદીની પત્નીનું પર્સ છીનવી ચોરી કરેલી. અ, એમાં ફરિયાદ અ, સોના ચાંદીના દાગીના કુલ એકસો સાત ગ્રામ અને રોકડા રૂપિયા પંદર હજારની અજાણ્યા ઈસમોએ ચોરી કરેલી. ભેસ્તાન પીઆઈ ગાબાની સાહેબ અને સર્વેલન્સ સ્ટાફના માણસોએ આ ડિટેક્ટ કરવા માટે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સથી બે રીઢા આરોપીઓ મોઇન ઉર્ફે બોબડે બોબડો સરવરખાન પઠાણ તથા ખાલિદ ઉર્ફે ભાંજા સાજિદ સૈયદની ધરપકડ કરેલી છે અને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકી પાંસઠ ગ્રામ સોનું પણ રિકવર કરેલ છે.
ભેસ્તાન પોલીસે પર્સ સ્નેચિંગના ગુનામાં ઝડપી પાડેલા બે રીઢાઓ મોઇન ઉર્ફે બોબડા પઠાણ અને ખાલિદ ઉર્ફે ભાંજા સૈયદ અગાઉ પણ અનેક ગુનામાં ઝડપાઈ હોવા સહિતની માહિતી પોલીસને મળી છે. હાલ પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે.